ત્રણ બિલીપત્ર, એમાં પહેલું બિલીપત્ર અશોક સુંદરી જે સ્થાન ઉપર છે, ધ્યાનથી સાંભળો, ધ્યાન દેના જરા. આ કથા વારે વારે નથી આવતી, બધી જગ્યાએ નથી આવતી આ કથા. અશોક પણ બિલીપત્ર અશોક સુંદરી ઉપર મૂકવાની પણ એક પદ્ધતિ છે. જે બિલીપત્રની જ્યાં દંડી આવે એ શિવલિંગ તરફ આવશે. કઈ બાજુ? બિલીપત્રની દંડી શિવલિંગ તરફ આવે એવી રીતે અશોક સુંદરી ઉપર એક બિલ્વપત્ર અર્પણ કરો. બીજું બિલીપત્ર ભગવાન શિવલિંગની ઉપર અર્પણ કરો. જ્યાં મુખ્ય શિવલિંગ છે, જે શિવલિંગ આકાર, એના ઉપર અર્પણ કરવાનું છે. પણ એ બિલીપત્ર પણ અર્પણ કરવા માટે આ દંડી છે એ તમારી સામે ન રહે. તમારી સામે તમે ગમે ત્યાં બેઠા હો, મંદિરમાં અથવા શિવની સામે તમે ગમે તે બાજુ બેઠા હો, દક્ષિણ બાજુ બેઠા હો, પૂર્વ બાજુ બેઠા હો, પશ્ચિમ બાજુ, ગમે તે, પણ તમે કઈ બાજુ બેઠા તો મહત્વ નથી. પણ આ જ્યારે ત્યારે બિલીપત્ર જ્યારે અર્પણ, પ્રદોષનું બિલીપત્ર જ્યારે અર્પણ કરો ત્યારે ખાસ ધ્યાન રાખો, આ દંડી છે એ તમારી બાજુ ન રહેવી જોઈએ, તમારી વિરુદ્ધ દિશામાં જતી રહે જ્યારે શિવજી ઉપર ચડાવો ત્યારે. અને આ રીતે ભગવાન શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો, શ્રી, આ રીતે અર્પણ કરો.
નમસ્તુભ્યમ.
અને ત્રીજું બિલીપત્ર લાવવાનું ખરું મંદિરે, પણ ભગવાન શિવને અર્પણ કરવાનું નથી. ભગવાન શિવલિંગને સ્પર્શ કરાવી અને ઘરે પાછું લઈ જવાનું. અને ઘરે લઈ જઈ તમારે ઘરે આંગણામાં.